જામનગરમાં વેફર ફૂડ પેકેટમાંથી ફ્રાય મૃત દેડકો મળ્યા હોવાની ઘટના સામે આવી છે. જામનગરના રણજીત સાગર રોડ પર આવેલ પટેલ પ્રોવિઝન સ્ટોરમાંથી ગ્રાહકે બાલાજી કંપનીની વેફર ખરીદી હતી. આ વેફરમાંથી મૃત દેડકો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. મહાનગરપાલિકાની ફૂડ શાખાએ મૃત દેડકા સહિતના નમૂના લીધા હતા અને ફૂડ શાખાએ જણાવ્યું હતું કે આ નમૂના લેબમાં મોકલવામાં આવશે. ત્યારે આ ઘટના અંગે ગ્રાહકે પણ જણાવ્યું હતું કે મને બાલાજી એજન્સી અને કંપનીમાંથી યોગ્ય જવાબ મળ્યો નથી, તેથી હું ગ્રાહક સુરક્ષામાં જઈશ.
હા, તમારું નામ સર?
હા, મારું નામ કમલેશ કે ગંગટાણી છે. મારુતિ એજન્સી મારી ફેસ ટુમાં એજન્સી છે, ડિસ્ટ્રીબ્યુટર છે બાલાજી વેફરના. કોઈ આટલા વર્ષ થયા, અમારે 20 વર્ષ થયા બિઝનેસ છે, પણ કોઈ દી આવું કેસ કે કાંઈ થયું નથી ને અમને અહીંયા જાણ કરવા આવી કે અહીંયા આવી રીતે થયું છે. હવે પેકેટ એકદમ ખુલેલો છે કે વસ્તુ બનવાકારક નથી. હવે તોય ફરિયાદી ઈ કહે છે કે અંદર છે કંઈક ટૂંકમાં જીવ જંતુ એવી રીતે છે.
ફરિયાદ શું હતી? ફરિયાદ શું?
હવે કોઈ દી બનતું નથી ને આ ખુલેલો પેકેટ છે ને અમને જાણ કરવા આવી કે તમે આવીને અહીંયા જોઈ જાઓ. દેડકા જેવું લાગે છે કંઈક પોઝિશન એવી, કંઈક ખોલવા વગર ખબર ના પડે તો સાહેબ એ તો હવે હાલે અમને અહીંયા એટલે તો આવ્યા છીએ સાહેબ, અહીંયા જોવા જ આવ્યા છીએ સાહેબ, શું છે
તો ખોયલા પછી જ જાણ કરે, એ પેલા થોડી જાણ કરે.
તમે કસ્ટમર કેરમાં જાણ કરી?
પોઝિશન. હવે સાહેબ પ્રશ્નનો જવાબ હું રાઈટ નથી સાહેબ, મારે અહીંયા અનુભવ નથી આટલો.
જસ્મીન પટેલ, પુષ્કરધામ શેરી નંબર 5 ત્યાં રહું છું. બાજુમાં દુકાન છે પટેલ જનરલ સ્ટોર, બરોબર. એની ત્યાંથી 7:30થી 8 વચ્ચે મારે ભાઈની છોકરી ભત્રીજી અહીંયા વેફર લેવા આવી હતી કંચેસ 10 વાળી. રાતે મારી છોકરીએ, 9 મહિનાની છોકરી છે, એને અડધી વેફર ખાધી, પછી રાખી દીધી. પછી મારી મોટી છોકરી બીજી ખાધી ને અહીંયા રાતે નીકળી 10:30થી 11ની વચ્ચે, એટલે ડેટકો નીકળે જોયો, મારી ભત્રીજીએ ઘા કરીને નાખી દીધું. કાકા મને કે આમાં ડેટકો છે, એટલે મેં કીધું ન હોય તો દેખાડ્યો. મેં જોયું, હા, વેફરમાં પાછો રાખીને મેં મૂકી દીધો. મૂકીને પાછી સવારે અહીંયા દુકાને પાછો આવ્યો અને ભાઈને દેખાડ્યું. ભાઈ કે કાંઈ વાંધો નહીં, કે મેં કઈ એજન્સીથી તમે માલ મંગાવો છો? કે ફેસ ટુમાંથી. તો એ એજન્સી વાળા ભાઈ આગળ ગયો, એ ભાઈ આગળ ગયો અને ભાઈ કે વાત કરી ભાઈએ કે કાંઈ વાંધો નહીં, અમે કસ્ટમર હારે વાત કરી. કસ્ટમર 10-11 વાગ્યા લગીને ફોનમાં કાંઈ જવાબ ના આવ્યો, એટલે અમે ડાયરેક્ટ કસ્ટમરમાં ફોન કર્યો. એટલે મેડમે ફોન ઉપાડ્યો અને મેડમે એવો જવાબ દીધો કે તમે તમારી રીતે મંડો જી કરવું હોય મંડો કરો, અમારા તો આવા કેસ આવ્યા જ રાખતા હોય. એટલે આવા કેસ આવ્યા રાખેલા આવું થોડું કાલે અમારી આ છોકરી 9 મહિનાની કાંઈ થઈ ગયું હોય તો ખાઈ લીધા પછી હજી રાતે જમી છે ખાધું, અત્યારે કઈ ખબર નથી શું થયું હોય તો શું કરવાનું. ભાઈની છોકરી 4 વર્ષની છે, મારી 9 મહિનાની છે.
એફએસઓ ડીબી પરમાર, જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર સાહેબની સૂચનાથી આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને અમે અમારી ફૂડની પબ્લિકને સારું ખાવા પીવાનું મળી રહે એ હેતુસર અમારી કામગીરી સતત ચાલુ છે. એ દરમિયાન અત્યારે અમને ટેલિફોનિક સૂચના મળતા રણજીત સાગર રોડ પર પુષ્કરધામ સોસાયટીમાં એક ચામુંડા પ્રોવિઝન પટેલ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન અને પ્રોવિઝન સાથેની છે. ત્યાંથી એક કસ્ટમર જસ્મીન પટેલ દ્વારા બાલાજીની સિમ્પલ કંચી વેફર્સ સોલ્ટેડ ખરીદેલ હતી ગઈ રાત્રે અને એમાં નાના બાળકોએ ખાતા એમાંથી દેડકો ચીપાઈ ગયેલો હોય એવું જોવા મળેલ હતું અને કસ્ટમરનો ફોન આવતા અમે ફૂડની ટીમ અત્યારે અહીંયા દુકાન ઉપર આવેલ છીએ અને પેકેટ જોતા એ દેડકા જેવું જ લાગે છે અને આની કાર્યવાહી અમે એજન્સીમાંથી આ જ બેચ નંબરના હે ને આ વેફરના નમૂના લેવાની કાર્યવાહી હવેથી કરીશું. એ એજન્સી પર ગયા પછી બધું ડિસાઇડ થશે.